શું તમને એવી જાણ થાય કે કોઈ વ્યક્તિની ડેડ બોડી કેનાલમાં મળી આવી છે અને થોડા જ કલાકો પછી એનો એ જ વ્યક્તિ જો તમને જીવતો મળી જાય, શું તમને વિશ્વાસ આવશે? આવી એક ઘટના બની છે વડોદરા તાલુકા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં. આ વિચિત્ર કિસ્સો બન્યો છે જેમાં એક યુવકની હરકતથી ના ફક્ત ફાયર બ્રિગેડ પરંતુ આખી પોલીસની ટીમ પણ દોડતી થઈ ગઈ છે. જે યુવકનો મૃતદેહ શોધવા ફાયર બ્રિગેડે કલાકો મહેનત કરી તે વ્યક્તિ આખરે જીવતો નીકળ્યો. ત્યારે શું થાય છે આ ઘટનામાં કે જે વ્યક્તિ છે તે ઘરેથી નીકળ્યા બાદ તે યુવક જે છે તે મેસેજ કરે છે કે હું કેનાલમાં કૂદી રહ્યો છું અને તેના તરત પછી Sherkhi Bhimpura canal માં યુવકે મોતની છલાંગ લગાવી હોવાનો ફાયર બ્રિગેડને કોલ આવે છે. ત્યારે આખો દિવસ જેના મૃતદેહની શોધખોળ કરી તે અંધારું પડતા અંકોડિયા ગામની સીમમાંથી જીવતો મળી આવે છે. ત્યારે કેનાલ પાસેથી યુવકની બાઇક અને ડીકીમાંથી મોબાઈલ પણ મળી આવ્યો હતો અને હાલમાં આ સમગ્ર મામલે પૂછપરછ પણ શરૂ કરી છે.
શેરખી ભીમપુરાનો સિટી કમાન્ડ કંટ્રોલ રૂમ બદામ વિભાગથી વડીવાડી ફાયર સ્ટેશનની કોલ મળતા અમારા ટોટલ સ્ટાફ બોટ સાથે અહીંયા કેનાલ ઉપર આવીને અત્યારે હાલ કામગીરી ચાલી રહી છે અને તેમ પોલીસનો પણ સ્ટાફ અત્યારે હાલ હાજર જ છે સ્થળ ઉપર. કામગીરી અત્યારે યુદ્ધના ધોરણે ચાલી રહી છે.
શું શું સાહેબ, એક તરફ શંકા પણ થઈ રહી છે કે કે પડ્યો હશે કે નહીં?
ગામના સ્થાનિક લોકો અત્યારે એવું જણાવી રહ્યા છે, એવું શંકાસ્પદ કેસ છે આ કે એક છોકરાનું કહેવું એવું છે કે મોબાઈલમાં મેસેજ દ્વારા કે હું જે જગ્યા પર ઊભો છું તેથી કેનાલની અંદર સુસાઇડ કરવાનો પ્રયત્ન કરી રહ્યો છું, પણ હજુ કોઈ માણસે કે કોઈ વ્યક્તિ એને જોયો નથી.
જી જી
તેમ છતાં અત્યારે આપણે કામગીરી કરીને શોધખોળ કરી રહ્યા છીએ.
જી સર, આપનું નામ?
Jasmine Patel, Vadiwadi fire station sub officer.